ગુજરાત બોર્ડમાં જ્યારે પ્રથમ વખત બોર્ડની પરીક્ષા આપતો હોય તેવા વિદ્યાર્થીઓમાં આત્મવિશ્વાસ વધે, તેવા વિદ્યાર્થીઓના બોર્ડની પરીક્ષાનો સંપૂર્ણ અનુભવ થાય તે હેતુથી પ્રી બોર્ડની પરીક્ષાનું આયોજન ગત વર્ષથી જ અમદાવાદ શહેરમાં કરવામાં આવે છે. ત્યારે ગયા વર્ષે પણ ખૂબ સારી સફળતા મળી હતી, જેના ભાગરૂપે પણ આ વર્ષે પણ અમદાવાદ શહેર સંકલન સમિતિ તેમજ અમદાવાદ ટીમ દ્વારા પ્રી બોર્ડ પરીક્ષાનું આયોજન અમદાવાદ શહેરમાં કરવામાં આવેલ છે. તો આજે અમદાવાદની 552 જેટલી શાળાઓમાં 46,000 જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપી હતી. તો આજે વિદ્યાર્થીઓનું પ્રથમ પ્રશ્નપત્ર છે. મહત્વનું છે કે વિદ્યાર્થીઓ ભયમુક્ત થઈને પરીક્ષા આપી શકે તે માટે પ્રી બોર્ડ પરીક્ષાનું આયોજન કરાયું છે. બોર્ડમાં જે પ્રમાણે પરીક્ષા લેવાય છે તે પ્રમાણે જ પ્રી બોર્ડ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.